ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએ આપ સૌનું સ્વાગત છે. એક એવું શિવલિંગ જે હર કોઈ માણસ પોતાના ઘરે જાતે બનાવી શકે અને એ શિવલિંગ બનાવી અને એને એક તાંબાના કે પિત્તળના કે પવિત્ર ધાતુ ચાંદી હોય એમાં રાખી એ શિવલિંગની થાળીને કે પાત્રને આપણા માથા ઉપર મૂકવાથી અને શિવજીની અર્ધ પ્રદક્ષિણા એકવાર કરવાથી, અને પ્રદક્ષિણા ના કરીએ, ખાલી એ શિવલિંગ બનાવીએ, માથા ઉપર ઘરના દરેક સભ્યો લે અને પછી પાછું એ નીચે મૂકી અને એ શિવલિંગની સામે ધૂપ અને દીપ બે અર્પણ કરવાથી, એટલે કે એ શિવલિંગની આગળ આપણે ધૂપ પ્રગટાવવાનો, ગુગળનો બને તો સૌથી વધારે સારું, નહીં તો પછી ધૂપ સ્ટીક રેડીમેડ મળે છે એનો પ્રયોગ કરી શકો. અને દીપ એટલે કે ગાય માતાના ઘીનો દીવો પ્રગટાવો અને પછી એની ખાલી નોર્મલી શિવજીની કોઈ પણ આરતી કરો. પછી એ જે આખું શિવલિંગ છે તમે પવિત્ર જળમાં વિસર્જિત કરો. ભગવાન શિવની એટલી બધી કૃપા પ્રાપ્ત થશે કે આપણે ક્યારેય વિચાર્યું નહીં હોય. જો તમે આ શિવલિંગ બનાવી અને આ રીતે પૂજા કરવાના હોય તો મારા વોટ્સઅપ નંબર ઉપર તમે વિડીયો કે ફોટો શેર કરી શકો છો. એકચ્યુઅલી અમે પણ બનાવ્યું હતું, પણ એ ઘણા સમય પહેલાં બનાવ્યું હતું ને પછી વિસર્જિત આદિ કરી દીધું. પણ હવે એવું થયું કે વિડીયો બનાવું ને તમારી સાથે શેર કરું. હજુ પણ આપણે અમાવસ્યા તો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો ગમે તે દિવસે બનાવાય, એવું નથી કે આ દિવસે. હવે શું છે તો અહીંયા શું લખ્યું છે કે દધિ ભક્તમયમ લિંગમ હેમપાત્રાદિ સંસ્થિતમ પુષ્પ ધૂપાર્ચિતમ કૃત્વા વિમાનો પરિશોભિતમ શિરસા ધારયન્માત્રમ શનૈર્ગચ્છેત પ્રદક્ષિણમ શિવાયતન પર્યંતમ શંખે ભેર્યાદિ નિસ્વનૈઃ. અહીંયા બે વસ્તુની શંકા પણ સાથે તમારી હું દૂર કરીશ. હવે એક એ છે કે હું જે શિવલિંગની વાત કરું છું, જે શાસ્ત્રમાં બતાવ્યું છે, કયું શિવલિંગ છે? દહીં અને ભાત. એટલે દહીં અને ભાત ભેગો કરી એનું શિવલિંગ બનાવવાનું. ભાત એવો હોવો જોઈએ કે જે દહીં મિશ્રિત કરવાથી પ્રોપર આમ સરસ આકાર શિવલિંગનો બને. એ શિવલિંગ બનાવી એવું લખ્યું છે કે સુવર્ણ પાત્ર પણ આપણે સમજીએ કે ચલો સોનાનું પાત્ર ના હોય તો કંઈ વાંધો નહીં, તાંબા પિત્તળનું કે આપણે ચાંદીના પાત્રમાં સાઈઝ પ્રમાણે મૂકી દેવાનું. એના મૂક્યા પછી મેં કીધું એમ કે ધૂપ અને દીવો એ લિંગની આગળ બતાવવાનો અને બને તો પુષ્પ પણ અર્પણ કરવાનું. આ માણસ આ રીતે કોઈ પણ પૂજન કરે તો એવું કહે છે કે વિમાનો પરિશોભિતમ, એ મનુષ્ય પોતે પાલખી ઉપર સ્થિત થઈને શિવના દૂતો એને શિવલોકમાં લઈ જાય છે. પછી કહ્યું છે કે પછી એ જે પાત્ર પોતાના માથા ઉપર રાખે તો અજાણતાથી જયેલા થયેલા જેટલા પાપો છે ને એ બધા પાપોનો વિનાશ થઈ જાય અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય. હવે જે શંકા દૂર કરવાની છે એ શું છે? તો અહીંયા શું લખ્યું? શંખ ભેરિયાદિ નિસ્વનહિ. હમણાં એક શંખ દાન કરવાનો વિડીયો બનાવ્યો ત્યારે ઘણા લોકોને એવું કન્ફ્યુઝન થયું હતું કે ગુરુજી શિવજીને તો શંખ ના ચડે. ચડાવવાની વાત નથી, શિવ મંદિરમાં દાન કરવાની વાત છે. ઘણા લોકો એક જ લાકડીએ બધાને હાંકતા હોય છે અને ધર્મમાં પણ લોકો એવું જ સમજે છે ને એમાં જ ઘણી બધી તકલીફો થાય છે. શિવાલયમાં શંખ દાન કરવો અને શિવજી ઉપર ચડાવવું એમાં આપ જમીનનો ફેર છે. તો શિવાલયમાં શંખ દાન કરવા વિશે વિડીયો હતો એટલે ઘણું કન્ફ્યુઝન હતું. તો હવે અહીંયા જો પ્રમાણ પણ છે કે શંખ ભેરિયાદી નિસ્વને, કે જ્યારે આ રીતે દહીં ને ભાતનો શિવલિંગ બનાવી પૂજન અર્ચન કરી માથે રાખી અને જો કોઈ પ્રદક્ષિણા કરે અથવા માથે રાખે તો એ સમયે કોઈ માણસ જો શંખ વગાડે અને જે ભેરીઓ આદિ હોય છે એટલે જે કંઈ પણ વાજિંત્ર વગાડે તો શિવ કૃપા પ્રાપ્ત થાય છે. એટલે શંખ વગાડાય શિવાલયમાં, અવશ્ય વગાડવો જોઈએ. શંખનું દાન કરવાથી તો કરોડો દિવ્યો વર્ષો સુધી શિવકૃપા પ્રાપ્ત થાય છે. શંખથી જળ શિવજીને અર્પણ ના થાય, આટલું ધ્યાન રાખજો. પણ મૂળ વાત એ છે મારી કે દહીં અને ભાતનું શિવલિંગ બનાવવું, યથાશક્તિ ભગવાનની પૂજા કરવીને શિવ કૃપા આપણે અવશ્ય પ્રાપ્ત કરી શકાય છે. અને આ શ્રાવણ મહિનામાં તમે ગમે ત્યારે કરી શકો. જો તમે આ કરવાના હોય પ્રયોગ, અવશ્ય ફોટો કે વિડીયો મારા વોટ્સઅપ ઉપર શેર કરજો, અમને પણ દર્શનનો લાભ મળે અને આપણે એ ફોટો કે વિડીયો જો શેર કરીએ તો એ જોઈને બીજા લોકોને પણ પ્રેરણા પ્રાપ્ત થઈ શકે છે. ખૂબ જ જલ્દી મળીશું આવા જ નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ હર હર મહાદેવ.